રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. અને ભાઈ હાલો જો આપણે હાલે છે દવા છાંટવાનું. ખડખડ છાંટી લીધી, એટલી કટકી એક છાંટી લીધી છે ને આવ્યું હોવ જો આ કટકીમાં આ અડધી તે છાંટી લીધી છે. આમાં દવા વધારે વહી જાય છે, કેમ કે આ ટૂંકા ટૂંકા ચા છે ને એટલે બહુ હાલતું નથી ને બાકી પાણા થોડાક વધારે છે એટલે બહુ હાંકવાની મજા નથી આવતી. ને હાલો હવે હું ધીરે ધીરે કરી દઉં ચાલુ. રાજુભાઈ ગયો છોકરાઓને મૂકવા, 9:30 9:45 જેવો ટાઈમ થયો છે. આજે બાપુ સોનલ ને એ વરી પાછા દવા લેવા ગયા ભેગા. પાલભાઈ ગયા હે, એના ઘરના ને મંજુબેન ને ટૂંકમાં બહુ મેળમાં નથી, એને ટૂંકમાં સાયટિકા ટાઈપનું છે અને સુરભી મમ્મીને સાયટિકા છે, એ હાંજે જ રાયડું દેતી હતી, પણ આ સહન થાય ત્યાં સુધી કરી લઈએ કે સાયટિકાની આમ તો પરફેક્ટ કોઈ દવા છે નહીં, છતાંય કોઈને કંઈ હોય કે સાયટિકા ટૂંકમાં એક સાઈડનું આખો પગના તરિયા સુધી ત્યાં ખંભા સુધી દુખતું હોય, એક નસ જ આખી ટૂંકમાં બ્લોકેજ ટાઈપની હોય ને કે દબાતી હોય એ ટાઈપનો દુખાવો થાય, આખો પગ દુખે. પાલભાઈ ઘરના એમ જ છે, એ બધા આજ ગયા છે કે હમણાં રાવલ કે ત્યાં ક્યાંય ખબર નહીં કોઈ દેશી દવા કરતા હોય કે, તો એ પાલભાઈ ને એ બે જણા, બાપુ ને સોનલ ગયા હે. અમે બે જો દવા છાંટતા હતા ને હવે બપોરનો 1:30 વાગી ગયો, એક મિનિટનું વેરું છે નહીં ને હવે આવ્યા બપોરા કરવા, બાકી બધે જમી લીધું છે.
છે તે મારે શૂટિંગ કર્યું ને.
રાજુભાઈ ગાણા ગાતો હતો ને તેનું શૂટિંગ કરતો હતો, પણ ના આવ્યો બહુ. હવે કઈ ના ઘટે ખાવામાં, હાલા રોટલો શાક હોય એટલે બધું રેડી. હાલો ભાઈ ફટાફટ બપોરા કરીને નેહડે ને પાણાવારી જાઉં. અહીંયા આપણે છાંટી લીધી છે હિમર માંડવો છે ને એ એક બાકી છે, તો હવે ઓલા બે ખેતરું લઈ લઈ પછી હિમર માંડવાનો વારો. આમ તો હાથી હાલે એવું થઈ ગયું છે અને માંડવામાં ઓછી રહે ને તો હાથી ચાલુ કરવું જોઈએ, કેમ કે પાછો વળી વરસાદ આવી જાય તો આ ખડને નહીં પુગાય કોઈ રીતે. હાલો બધા ખાઈ પીને આરામ કરવા વયા ગયા છે, હું રાજુ કે બાકી છે તો ફટાફટ કરી લઈ બપોરા. કામ છે બકાલ?
હા, પ્રોસિજરનું બકાલું બદલાઈ ગયું.
હા, પણ કાના હાટું બધું લીધું હતું.
એ અટાણે ગાજર.
હા, ગાજર, પાલક, ઓલે તાંજરિયો, હા એ બધું કાનાભાઈ હાટું લીધું છે ને.
હા, બધું.
કાનાભાઈની તબિયત લઈ ને હમણાં.
માર્કેટમાં જોવા જાય તો એ જડે નહીં. આ કીધું અટાણે આવી. આ મૂરો નથી, બાકી બધું છે.
હા હા છે ને, કાલ બાપુ લઈ આવ્યા. કાનાભાઈને બાફેલું બધું ખાવાનું કીધું ને ડૉક્ટરે, એટલે હાલો આપણે ભીંડાનું શાક ખાવાનું હોય ને.
કેરી
હા, કેરી ના અથાણા કરીને જોઈ. અમારે કેરી નાથણા જો રજિયા બતાવો, કાચી કેરી ખાતા હોય એવું લાગે. બહુ જોરદાર અથાણું છે. જય પ્યોર કાચી કેરી તમે ખાવ ને એવો સ્વાદ આવે, કુડકો વાગે કાયદેસર.
કાચી કાચી બહુ મસ્ત.
બહુ જોરદાર અથાણા બન્યા. બાકી આમાં જો ગુંદા હે, આમાં ગાજર મરચાં હે મિક્સ, આમાં ખાલી મસાલો હે છોકરાઓ માટે. ભાઈ જો હું આવી ગયો પાણાવારીએ, રાજુભાઈ પાણીનો ટાંકો ભરીને પાછળ આવે હે. હવે આમ તો જો કે અહીંયા તો બહુ કઈ ઈરની એટલી બધી અસર નથી, પણ છતાંય આપણે છાંટી દઈ દવા તો એક કામ નીકળી જાય. તો અહીંયા અને નેહડો બે આજ છટાઈ જાય ને તો કાલ ઓલો હિમરનો વારો લઈ, અને નકર પછી અહીંયા અધૂરું જે હાથી છે ને આપણે ઓલી બે છેલ્લી કટક્યું બાકી રહી ગઈ છે હાથીમાં, એ વરી પાછો સાના માનો કીધા વગરનો આવીને તો મેળ પડે. હજી તો હજી 15-16 તારીખ વાળી સિસ્ટમ છે ને એમાં આશા વધારે છે કે એ વરસાદનો રાઉન્ડ સાર્વત્રિક રાઉન્ડ આવીએ અને વધારે આવીએ એવી અટકર આવે છે અટાણની સિસ્ટમ જોતા. અને એક ભાઈ કહેતા હતા, આપણે કોમેન્ટ હતી કે વરસાદની સિસ્ટમ એટલે શું? વરસાદની સિસ્ટમ એટલે આમાં ઘણી જાતની સિસ્ટમ થતી હોય. વરસાદની સિસ્ટમ એવું છે, લો પ્રેશર થતું હોય, હાઈ પ્રેશર થતું હોય, પવનની ઘુમરી થતી હોય અને એમાં દરિયાનો ભેજ છે ને એ વાતાવરણમાં ઉપર જાય, એનાથી વાદળા બને અને વરસાદ થાય. તો એને એક સિસ્ટમ કહેવામાં આવે છે, બહુ મજબૂત સિસ્ટમ થાય. તો એ ટૂંકમાં આખો સાર્વત્રિક રાઉન્ડ લેતું આવે. જે બંગાળની ખાડીની સિસ્ટમને ઘણા કહેતા હોય ને, તો એ એક ઘુમરી જ હોય, એ ત્યાંથી ઉપડે, ઊંચું ચડે અને એના વાદળા બને અને વાદળા ધીરે ધીરે આગળ આમ આવતા જાય અને એ સિસ્ટમ કહેવાય. એ સિસ્ટમ આગળ આવે ત્યાં વરસાદ દેતી જાય અને જ્યાં એ ઘુમરી હોય ને એનાથી લગભગ આથમણી સાઈડમાં વરસાદ વધારે રહેતો હોય, એવી રીતના આગળ હાલી જાય ને વહી જાય. તો એને કંઈક વરસાદની સિસ્ટમ કહેવાય. આમ તો ઘણી બધી જાતની સિસ્ટમ હોય, બધું તો આપણે ના આવડે અને આપણે કંઈ એટલું બધું જાણતાય નથી. આ વિંડીમાં જોઈએ ને એમાં કેટલા દિવસનું કેદીથી વરસાદ ચાલુ થાય, ક્યાં સિસ્ટમ બને ને એ બધી પવનની ઘુમરિયું દેખાડતું હોય એમાં, તો વિંડીમાં જોઈને આપણે અટકર કરતા હોય. અને બાકી ઘણા બધાના વિડીયો આવે છે, વેધર એનાલિસિસ ઘણા બધા છે આપણે, તો એના વિડીયા જોઈ અને તમારે આગળના કામ કરતું રહેવાનું. અને ઘણા આપણે કોમેન્ટમાં પૂછે છે તમારું ગામ કયું છે, નવા નવા અમુક સબસ્ક્રાઈબર હોય ને તો એ પૂછતા હોય, એ લોકોને ખબર ના હોય તો ભાઈ અમારું ગામ છે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાનું kolva ગામ. અને બાકીના તમે જે કોમેન્ટમાં સવાલ કરો હોવ ને એનો કોમેન્ટમાં હું લખીને જ જવાબ દેતો હોઉં છું, તો વાંચતા રહેજો.
અને પછી કહેજો નહીં કે અમને જવાબ નથી દેતા, કેમ કે વિડીયોમાં અમુક ટાઈમે એટલી બધી કોમેન્ટોના જવાબ દેવાનું મને યાદ ના આવે, મારે બીજો મોબાઈલ કાઢીને વળી પાછું તમને કહેવું પડે, એટલે એટલો બધો ટાઈમ હોય ના હોય તો માફ કરજો. કોમેન્ટમાં તમે વાંચતા રહેજો, તમને 2-5 કલાકની અંદર જ તમને એનો જવાબ કદાચ મળી જાય. અને જો રામભાઈનો અટાણે મને બપોરે ફોન આવ્યો હતો અને રામભાઈ કહેતા હતા, કાનાભાઈના ભાવ પૂછતા હતા કે કાનાભાઈને કેમ છે અને કોઈ જાતની જરૂર હોય, કોઈ પણ બાબતની જરૂર હોય, દવાખાનાની હોય કે દેશી દવાની હોય કે પૈસા બાબતમાં હોય કે, રામભાઈ ઓડેદરા લંડનથી અને લેસ્ટરમાં રહે છે, તો એ રામભાઈનો મને ફોન આવ્યો હતો ને એને કીધું રમેશભાઈ કોઈ પણ બાબતની જરૂર હોય તો તમે મને કહેજો, અને દવાખાનામાં કૂટાણા છે તો એના અનુભવ મને શેર કર્યા. કાનાભાઈ હમું બે દિવસ પહેલાં વાત કરી હતી અને પાછું મને કીધું કોઈ પણ બાબતની જરૂર હોય તો કહેજો, મૂંઝાજો નહીં અને ટેન્શન ના લેજો, દવાથી બધું નોર્મલ થઈ જાય. બાકી આ વસ્તુ એવી છે કે આની દવા રેગ્યુલર ચાલુ રાખવી પડે, આ કંઈ હાવ નાબૂદ થઈ જાય એવું નથી, પણ આને આગળ નહીં વધવા દેવાનું, ખાવા પીવામાં ધ્યાન રાખવું, યોગા કરવાના, આ બધી રામભાઈની સલાહ છે. તો રામભાઈ તમારો માની એટલો ખૂબ ખૂબ આભાર ભાઈ, thank you. અને હાલો વિડીયા જોતા રહેજો અને આવો ને આવો સપોર્ટ બનાવી રાખજો. રાજુભાઈ આવી ગયા છે તો હાલો હવે અમે બે ફટાફટ ચાલુ કરી દઈ. હવે ઘરનાનો વિડીયો હમણાં નથી, કેમ કે કંઈક વાં હોય ને કંઈક વાં હોય ને અમે બધા છૂટ છૂટા થઈ ગયા, એટલે કંઈ ટાઈમ ટેબલ રહેતું નથી કે એનો વિડીયો આવે કોઈનો ના આવે, તો માફ કરજો. હાથી નીચું કરી નાખજે રાજુ. અને એક આપણે ધર્માભાઈની કોમેન્ટ હતી, પણ સનેડો એ કે તમારે છે ને એવો મારે લેવો હે, તો જૂનો કોઈ ધ્યાનમાં હોય તો કહેજો. હવે ધર્માભાઈ આમાં એવું છે કે આ સનેડા છે ને બહુ નવા આવ્યા છે આજથી 3-4 વર્ષ પહેલા, એટલે આ સનેડા લગભગ જૂના ક્યાંય વેચાવ નથી. અમે નવો જ લીધો હતો અને લાલપુરથી લીધો હતો, પણ નવો તમારે લેવો હોય ને તો આની નવાની કિંમત છે 1,35,000-40 હજારની આસપાસ કિંમત છે આની છે. બાકી જૂના સનેડા આ માયલા ક્યાંય મને ધ્યાનમાં નથી. બાકીના જે સનેડા આવે ને એ બધેમાં ચેન હોય, દાંતી હોય, અને આ છે ને આપણે મિની ટ્રેક્ટર ટાઈપ જ હોય. મિત્સુબિશીમાં જે આવે ને એ જ માયલું આખું વાંથી વાં સુધી બોક્સ આવે, આમાં ક્યાંય ચેન ના આવે. હાઇડ્રોલીનો જે પંપ આવે ને એ આની જો આગળ ફૂલીમાં લગાડેલો જ હોય આમ આમે, એમાં ક્યાંય પટ્ટી નહીં, ચેન નહીં, કોઈ વસ્તુ નહીં. એટલે આ ટાઈપના સનેડા હજી ક્યાંય છે જ નહીં, અને છે ને એ કોઈને વેચવાના નથી. અમારા ગામમાં 2-3 છે, એ કોઈ વેચવામાં નથી, બીજે ક્યાંય મને ધ્યાનમાં નથી ધર્માભાઈ. હાલો તો આ એક કોમેન્ટ આગળ મને યાદ આવ્યું ને એટલે લઈ લીધી છે ને. બાકી હવે જો આપણું દવા ભરાઈ રહેવા આવી છે તો ફટાફટ હવે મંડી છાંટવા.
હાલો ભાઈ, જો આપણે આવી ગયા છે બીજી દહીમાં. ડાયરેક્ટ આપણે આવી ગયા નેહડે. પાણાવારીમાં દવા છાંટી લીધી છે. જતા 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 એ કેવાનો ખર હે ભાઈ.
ઉતાવળ હે મોટા.
હે આગળ કહે કે મારે જવાનું દૂધ ભરવા નહીં
ના, હજી વાર હે ને.
વાર ને તૈથ ને જે હોય આપણે નેહડો છાંટીને જવાનું થાય. સમજી ગયો? હા,
નીચું કરી નાખ.
જો ઓલો ભાઈ દવા છાંટે છે, જો પાડો હે.
એ
એને પૂછવું જોઈએ કેવાની ભાઈ તું વનેકની સાઈડ કે કેવાની સાઈડ છે? માંડવો તો ભારી હે હોય.
માંડવામાં કઈ ના ઘટે.
હા,
જઈ લઈ મંડાણા.
નેદી લીધું, સતરિયું લઈને નેદતા.
એવું હોય કે?
હા, છાંટા આવે ને તો બે જણા છત્રી આમ ઉસી રાખતા રાખતા ને.
હે, વાહ વાહ વાહ.
હા, કામ નથી રેજો. આ તારો કાળિયો ભૂલો પડી ગયો.
હા, એને પછી જડે આવું કે નવું નવું. કાલ નિવેદ થઈ રહ્યા તો એ ખાઈ ગયો ડાયરેક્ટ.
હા, તરત જ બાયું હજી ઘેરે પૂગી ગઈ ને વાહે લગો આ.
કઈ તો રૂથ પૂછ છે કે થોડું અમે કે ના પૂગે, ધીંગાણા બહુ કરે કે આપ.
હા, પણ હું એકલું થઈ રહેલ છે, આના ભેગા બહુ નથી કોઈ હોતા જો.
હા, નહીં રાજગરા જેવું પડ્યું. હા, એનું શું કારણ કે એની પૂંછડી ઊંચી છે સેજ.
ઠીક, હા, એટલે રાજગરા જેવો હોય હે.
હા, અને બીતું હોય ને એની પૂંછડી તને ખબર હે ને કે આપણે હાવજ વાહ થાય તો એ આપણે કેવા હાલ હોય.
હા, એવી જ રીતના આની પૂંછડી અંદર વહી જાય ને.
હેઠી હોય જાય હા. અને હું કહી રાખે જોવા ગયું બરોબર છે ને,
હા, નિરીક્ષણ કરતું હશે ને.
નિરીક્ષણ કરતું હોય ને.
હે ભોળિયા નાથ, તારી દયા અપરંપાર છે, પણ હવે મેદાઈ જાય ને પછી મેં આવે ને તો સારું ભાઈ. કરે છે
હવે તો થાય ખરું હે. હવે 16 તારીખ ને ક્યાં પેટમાં દુખે છે
ના, પેટમાં કઈ નથી.
તો પછી એમ હે.
હા, એ તો છે કઈ હુજરાજી બાઈ બિસેડી વરારું કાઢે છે કે એકાદી જ નેતતી હોય જઈ જોઈ. હવે 60 વીઘામાં એક બાઈ કેટલું ને દે
કઈ ના કરી શકે
તને. અરે જે ડોલ તૂટી ગઈ છે, તરીએ જો ટીપા પડે એ પડે જો, બીજે ક્યાંયથી જતું નથી.
એવું હોય કે. હા,
અમારે બાપુ ને વડજમાં ભાઈ ગમે એ ઠામ ઠીકર આવી ગયું, એ દેવ ને ચડી ગયા, ડોલ ઉપરથી ટ્રેક્ટર ચડાવી દીધું. હવે કઈક કરીએ ને ગ્લાસ ઉપર પતાવી. જો અહીં માર્ગ નો કાંઠો છે, અહીંયા બહુ ગાલા વેલી ના થાવ ને તો અહીં કોઈ કામ ના કરવા દે. અને મેળ આવે તો રજી આપડે માર્ગ વાળા કટકા બધા વેચી નાખો.
હે,
માર્ગ વાળા કટકા જેટલા છે ને એ વેચી નાખવા, કેમ કે આપણો સ્વભાવ એવો, કોઈ ભૂટકે બોલે ને એટલે ઊભું તો રેવાય જ જાય, વાતો કરવી પડે.
હા, મીઠડો સ્વભાવ બહુ ને, મીઠડો સ્વભાવ બહુ ને આપણો.
હે, હું અહીં હાથી હાંકતો હતો ને તે લગભગ ઓછામાં ઓછી 1.5-2 કલાક મારે અહીં ખોટી થવાની થાય આ માર્ગે, અને સામે ઉપરનો એક માર્ગ છે ત્યાં જાઉં તો એમનો
તોય આ હે આ સાહ લાંબો બહુ ને,
ચાહ લાંબો એક ધારું હાલે ને તો વારે ના લાગે, ગમે એ હાથી હોય કે દવા હોય.
બાકી ટૂંકું ટૂંકું હોય ને તો તો બહુ અઘરું.
હા હા, તો તો ખૂટે જ નહીં. અને રજી આપણે કોમેન્ટ હતી બાયુ નહીં કે ખેતી નથી કરવી ગામડે, તો એના માટે કે કંઈક તમે સજેશન આપો.
હા,
તો રાજુભાઈ તમારું શું કેવું છે એના વિશે?
એમાં કઈ ના હોય ને કે હિંડોરો બાંધી દે ને એક વીંદણાથી હવા નાખો, બીજું શું હોય?
ભાઈ અમારા રાજુભાઈ મજાકીયો બહુ છે, જો એને મૂડ હોય ને તો એ મજાક તો તરત કરી લઈએ. તો રાજુભાઈ મજાકમાં તમને એમ કહે છે ભાઈ. અને બાકી એવું છે, ખેતી હવેની છે ને હેલ્પી નથી જરાય, બહુ અઘરી છે. હવેની ખેતીમાં તમારે ટાઈમ દેવો પડે.
હા ચડે, બીજું કઈ. એટલે એ વીંજણું હોય ને તો હવા નાખા રાખે ને
હા હા, ઓક્સિજન ના ઘટે.
એટલે બહુ વાંધો ના આવે.
હા, બાકી
અને બીજા નંબરમાં ખેતી ના કરવી એટલે તો પછી એને કઈ ઓલા શું કહેવાય, પાણી પૂરી નહીં ખાવા ખવડાવો, નાસ્તા પાણી નું બંધ કરાવો.
અને આમાં કઈ ખોટું ના લગાડજો, મજાક કરી છે. અને ખેતીમાં તમારું જે કહેવાનું થાય ને એ પ્રમાણે ભાઈ હવે નથી કરી ને એનાથી ખેતી થાય એવી નથી.
ના કરાય, ના કરાય.
અમે કાયમી કરી છે ને અમને હાર્ડ પડે છે ખેતી. ખેતીમાં છે ને અમુક વસ્તુ રોકાતી નથી દવાથી, કે મુંડા આવી જાય ને તો મુંડા નથી રોકાતા. એમાં પછી તમે ક્લોરો છાંટો કે ફલાણું ને ઢીકું બહુ જાજા એગ્રો અહીં જાય એટલે આપણે દવા તો દેવાના જ છે એ લોકો.
હમ.
તો ગયા વર્ષે બહુ જાજા લોકોએ ટૂંકમાં ઘણા બધા પ્રયત્નો કરવા છતાંય મુંડા રોકાણા નથી. અને આ અત્યારે હવે ઉતારો આપણે પાણાવારીમાં ઘણી જગ્યાએ હતો જ, નેહડામાં ઓછો છે, વાડીમાં છે. અને એક ભાઈ ત્યાંથી નીકળ્યા નહીં કહેતા મારે કે પાછું સોંપવું પડે એવી હાલત કરી નાખી છે. ઉતારો એટલે કાળી ફૂગ આવે અને છોટું સુકાઈ જાય. અમુક અમુક એવા દર્દો છે ને એ બિલકુલ જાતા નથી. અમુક ટાઈપની ઈયળ એવી આવે છે, ગયા વર્ષે જ હતી કે ઈયળમાં કોઈ દવાનું રિઝલ્ટ આવ્યું નતું. એટલે ખેતી બહુ હાર્ડ છે અને મજૂરી બહુ ચડી જાય છે આમાં. અમે આમાં દવા છાંટી, કદાચ દવા ના છાંટી તો દવા છાંટીને એમાં ટોટલ ખર્ચો આવ્યો હોય આપણે 11-12 હજારનો કા ખડની દવામાં.
હા, એ તો હજી આવી.
અને એમાં એ 10 વીઘા તો અમે છાંટ્યું નથી હજી ખડની દવામાં. જો આ ટોટલ જમીનમાં અમે મજૂરથી ખડ ઉપડાવી તો 40,000 ના ઉપડી રહીએ, આવી મજૂરી ચડી જાય એમ છે.
હમ.
ખેતી કરવી હોય તો કરાય, એવું નથી કે હાવ ના જ કરાય, પણ થોડીક અઘરી છે, અમારું કહેવાનો મતલબ એ. હાલો હવે વધારે વાતો નથી કરાવી, તમારો જવાબ તમને કદાચ મળી ગયો હે. અને થોડુંક અધૂરું છે, રાજુભાઈ થોડુંક પાણી નાખી દે ને તો મંડી વજાડવા. નેહડામાં લગભગ 2 કેલબા જો હે, 5 વીઘા હે, 6 પંપનો કેલબો હે. અટાણે વધારે દવા ના જોઈએ, આ તો 2 કેલબામાં થઈ જશે. એક કોમેન્ટ યાદ આવી છે, પોરબંદરની કોમેન્ટ છે અને પૂછે છે કે તમે જે પેચોટીનો કઈડો મતરાવ્યો એ કઈ જગ્યાએ મતરાવ્યો હે?
હા.
તો હું રાજ્યો ગયા તા ક્યાં આપણે? ઢેબર.
ઢેબર ને ખાંભોદર ને એવું ક્યાંક આવ્યું ને ડુંગરા વિસ્તારમાં.
હા, બૈડામાં છે, બૈડામાં ભાણવડથી 7-8 કિલોમીટર ઢેબર ગામે મુસલમાનના બાપા છે. એક દરગાહ હે.
દરગાહ છે.
હા, દરગાહ તમને કઈડો મતરી દે, પેચોટી હોય તો ઉપાડી દે. અને એક બીજો કઈડો કે વીટી તમને મતરી દે હે હજુ ખાંભોદર.
ખાંભોદર.
ખાંભોદર કંઈક હનુમાનનું મંદિર છે કે એવું કંઈક છે ન્યા.
હા,
મને રામભાઈ લંડન વાળા છે ને એની મને એ ન્યાનું કીધું હતું, પણ ન્યા અમે નતા ગયા. અમે નાથા મામાની વાડીએ ગયા હતા ને, એ કયું ગામ? ગામના નામ ભૂલાઈ જાય. ભૂમિયાવદર. ભૂમિયાવદર જો ભૂલાઈ જતું હતું. ભૂમિયાવદર અમે ગયા ને તો ત્યાંથી અમે નાથા મામા બધા ગયા હતા ઢેબર. નાથા મામા ભેગા આવ્યા હતા. અને આપણે નાથા મામાની દીકરી ભાવુબેન આયુષ એન્ડ family vlogs, એ બેન પૂછતા હતા કે ચોખંડા બાજુ કે ક્યાંય ભેંસું વેચાવું હોય તો કેજો, કે અમારે હજી ભેંસું લેવી છે. બેનને તબેલો છે, 12-13 ભેંસું છે લગભગ, બહુ યાદ નથી મને, પણ હજી એને ભેંસું વધારવી છે. તો બેન ક્યાંય અમને ધ્યાનમાં આવીએ તો અમે કહેવું, અટાણે તો નથી. મેં કન્નાને ને દેવાતને બેયને કહી દીધું છે કે તમારા ગામમાં કોઈ વેચાવ ભેંસું હોય તો કહેજો. અને અમારા ગામમાં તો મયારું કરે છે એટલે બહુ કંઈ ભેંસું વેચાવા અહીંયા જડે નહીં, અને છતાંય કોઈ હે તો અમે કહેવું એમ.
અને હોય તો.
બરાબર. તો હાલો, આવી કંઈક કોમેન્ટો હતી, હવે વધારે વાતો નથી કરવી, નકર અમારે હા અહીંયા નહીં પડી જાય. રાજુભાઈ દૂધનો ટાઈમ થઈ જાય અહીંયા ને અહીંયા. તો હવે કંઈક આ હે ને બે કેલબા વજાડી. હાલો ભાઈ, જો ભોળાનાથની આરતી થાય ને હવે મારે રહ્યું હે થોડીક જ આયરું હે, ખાલી બે ચાર ઉથલું જેટલું. અને રાજુભાઈ ઘેરે જવાનો માયા હકેલે હે બધી. જોતા જોતા ઈ જોતા જોતા ઓહો હો હો હો. રાજુભાઈ ને હજી ઘેરે જઈને લેંગો બદલાવે દૂધ દેવા જાવું હે. અને જો એટલું મેં અધૂરું રાખ્યું હે, દવા થોડીક અધૂરી રાખી ને એટલામાં મારે અહીંયા થઈ જાય ને ઘેરે એક કટકીમાં થોડુંક રહી ગયું ને એ થઈ જાય ને પછી દવા ઘટશે હવે હિમરમાં છાંટવાની, એટલે એ વળી નવી આવીએ ને તઈની વાત તઈ કાલથી મારે હાથી ચાલુ કરવાની થાય છે. હાલો હવે મારે મોડું નથી કરવું. જો આ બધો હલાડ ફિટિંગ ભેગો ફેરવી, પણ કંઈક એ ચડાવવાનું મન થાય ને કંઈક આરહે થઈ જાય છે.
હાલો ભાઈ, જો નાહી ધોઈને ફ્રી થઈ ગયા ને અમારા વિરેનભાઈ જો અહીંયા મોબાઈલ જોઈ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. કેમ છો બધાય? જો હું નિશાળે આવી ગયો, લેસન કરી લીધું, પછી મોબાઈલ જોઉં હું.
હાલો ભાઈ, તો 9 જેવો ટાઈમ થયો છે અને દવા છાંટી છાંટીને લાંબીના થઈ ગયા. અટાણે ઓલું હાથી તૈયાર કરવું હતું મારે, પણ હવે સવારે વહેલો ઉઠીને કરી લઈ.
કેવું હતી?
માંડવીમાં હાંકવાનું
હર એક વાર તો
ચાલુ જ રાખવાનું હોય ને. તો હાથીને પોરો આવીએ નહીં, જ્યાં સુધી હાથી હાલે ત્યાં સુધી હાથી હાંકવાનું, દવાની જરૂર હોય દવા છાંટવાની, એવું આપણું કામકાજ છે. હાલો મિત્રો, તો આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ચાલો ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.
જો બાય બાય, રામ રામ.